ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા નવસારી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે સંઘવી પહોંચ્યા નવસારી. નવસારી જિલ્લાના વાંસદા ખાતે થઈ રહી છે વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી. ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચતા ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરાયું. ગૃહમંત્રીએ વિશ્વ આદિવાસી દિવસ અને રક્ષાબંધનની વાંસદા ખાતે કરી ઉજવણી. ગૃહમંત્રીને બહેનો અને પોલીસ વિભાગના મહિલા અધિકારીઓએ બાંધી રાખડી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બહેનો પાસે ભાઈઓને હેલ્મેટ પહેરાવવાનું વચન લેવા કરી અપીલ. વાંસદા ખાતેના કાર્યક્રમમાં ગૃહમંત્રીએ વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર લોકોને સન્માનિત કર્યા. ગૃહમંત્રીએ રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીને સહાય કીટનું પણ વિતરણ કર્યું.
આદિજાતિ વિભાગ દ્વારા આ ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી તથા સૌ મંત્રીઓ વિવિધ સ્થળે આ કાર્યક્રમમાં આજે જોડાયા છે. આદિજાતિ સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિના અવસરે જે ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે તેમાં ઉત્સાહપૂર્વક જોડાયા છે. બાળકોના ભણતરથી લઈને બાળકીઓના લગ્ન સુધી અને એ જ દીકરીઓના લગ્ન પછી લગ્ન એમના સપના સાકાર થઈ શકે, પરિવારને ઘર માટે, એમની સારવાર માટે, આ તમામ પ્રકારની જે સરકારની યોજનાઓ છે એ યોજનાના અનેક લાભાર્થીઓને આજે આ કાર્યક્રમમાં લાભ બી આપવામાં આવ્યો છે. સમાજના સૌ આગેવાનોમાં આ ઉત્સવને લઈને ખૂબ જ ઉત્સાહ નજરે પડી રહ્યો છે.
બહેનો પાસે પ્રોમિસ માંગ્યો છે.
આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. ભાઈ બહેનો વચ્ચેનો આ અતૂટ વિશ્વાસનો તહેવાર છે. આ પવિત્ર દિવસે દેશની બધી જ બહેનો પોતાના ભાઈની સુરક્ષાની મનોકામનાઓ કરતી હોય છે. ભગવાનને પૂજા અર્ચના કરીને આજના દિવસે સૌ બહેનો પોતાનો ભાઈના બધા જ સપના સાકાર થાય, સુરક્ષિત રહે તે માટે જ્યારે પ્રાર્થના કરતી હોય ત્યારે મેં મારા આદિજાતિ વિસ્તારની માતાઓને, બહેનોને બે હાથ જોડીને એક વિનંતી કરી છે. આ ગામો બધા હાઈવે જોડે જોડાયેલા ગામો છે. અનેક લોકો કામ અર્થે, નોકરી અર્થે ગામથી શહેરો સુધી જતા હોય છે. જ્યારે ટુ વ્હીલર પર દરરોજ આવતા જતા હોય છે તો એ પોતે સુરક્ષિત તો છે જ, પણ વધુ સુરક્ષિત કઈ રીતે બની શકે તે માટે આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે મેં મારી સૌ આદિજાતિ માતાઓને વિનંતી કરી છે કે ભાઈઓને જ્યારે રાખડી બાંધે ત્યારે એક વચન એમની પાસેથી બી લે, અને એ વચન જ્યારે આ પ્રકારે બહારગામ જાય ત્યારે હેલ્મેટ પહેરીને જરૂરથી જાય, જેથી તે તેમના ભાઈઓ, એમનો પરિવાર એ બધા જ સુરક્ષિત રહી શકે. તે માટે સૌ બહેનોને આજે વિનંતી કરી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.